દાહોદમાં પ્રોસિક્યુશનની તાલીમમાં ડાયરેક્ટર સહિતના અધિકારીઓએ ભાગ લીધો. ગુજરાત સરકારના ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનની કચેરી દ્વારા રાજ્યના વિવિધ ઝોનમાં તાલીમ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. દાહોદના અવંતિકા રિસોર્ટ ખાતે આ કાર્યક્રમ અંતર્ગત દાહોદ ખાતે ગોધરા ઝોન, દાહોદ, પંચમહાલ, મહીસાગર માટેની તાલીમ યોજાઈ હતી. આ તાલીમમાં સરકારી વકીલો, પોલીસ અધિકારીઓ, સરકારી તબીબો અને નાયબ મામલતદારોને સંયુક્ત રીતે તાલીમ આપવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન સામિયા સરૈયા દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રોજેક્ટરના માધ્યમથી નકશા, ડાઇંગ ડેક્લેરેશન, ઓળખ પરેડ અને પંચનામું, એફઆઈઆરની નોંધણી તથા પોલીસ તપાસ અને ઈજાનું પ્રમાણપત્ર, પોસ્ટમોર્ટમ not વિષય અંગે વિગતવારની માહિતી આપી એક દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગોધરા ઝોનના પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના તમામ મદદનીશ સરકારી વકીલશ્રીઓ, એપીપીશ્રીઓ, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટો, સરકારી તબીબીશ્રીઓ તથા પોલીસ અધિકારીશ્રીઓનું તાલીમ આયોજન કરવામાં આવ્યું. આ પહેલનો મુખ્ય હેતુ જિલ્લાઓમાં ગુનાની તપાસ અને કાયદાકીય પ્રક્રિયાઓને વધુ સુચારુ બનાવવાનો છે. આ તાલીમમાં ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન કચેરી ગાંધીનગરથી અધિકારીઓ હાજર હતા, જેમાં અંબાલાલ આર પટેલ નિયામક, મિતેશ પટેલ કાયદા અધિકારી, અંગત મદદનીશ શ્રી અનિલ કામોલ મદદનીશ, પંકજ દરજી મદદનીશ. આ કાર્યક્રમ કાયદાકીય પ્રણાલીને વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થશે.
હું ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન, ગુજરાત રાજ્ય, ગાંધીનગર છું અને ગુજરાતમાં નવા કાયદાનું અમલીકરણ થયા પછી કન્વિક્શન રેટ અત્યારે બહુ જ ઓછો છે. એ કન્વિક્શન રેટ વધે, સાચા આરોપીને સજા મળે, ખોટા આરોપી સંડોવાય ના, એ હેતુને ધ્યાનમાં રાખી અને પ્રોપર ઇન્વેસ્ટિગેશન થાય તે માટે અમે પ્રયત્નશીલ છીએ. અને એ માટે દરેક જિલ્લાના સરકારી વકીલશ્રીઓ, દરેક જિલ્લાના ડૉક્ટરો, દરેક જિલ્લાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, દરેક જિલ્લાઓના પબ્લિક પ્રોસિક્યુટરને ભેગા કરીને એક તાલીમ કાર્યક્રમના આયોજન કરવા માંડ્યા અમે. અને એના ભાગરૂપે અમે આખા ગુજરાતના તમામ જિલ્લાઓના ત્રણ ત્રણ જિલ્લાઓને વહેંચી અને ઝોન નક્કી કર્યા. એ પૈકી ગોધરા ઝોનમાં ગોધરા, દાહોદ અને લુણાવાડા, એટલે કે મહીસાગર, ત્રણ જિલ્લાઓને ભેગા કરી ત્રણેય જિલ્લાઓના પોલીસ અધિકારીઓને બોલાવ્યા કે એ લોકો એફઆઈઆર કઈ રીતે નોંધવી, ઇન્વેસ્ટિગેશન કઈ રીતે કરવું, એ વિષય ઉપર અમે કાર્ય વિષય રાખ્યો. બીજો વિષય અમે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટશ્રીઓ માટે રાખ્યો કે એઓએ ગુનો બન્યા પછી જગ્યા ઉપર નકશો કેવી રીતે બનાવવો, ઈજા પામનું ડાયિંગ ડિક્લેરેશન કેવી રીતે લેવું અને કોઈ આરોપી અજાણ્યો હોય તો એની ઓળખ પરેડ કેવી રીતે કરાવવી, એ વિષય એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટશ્રીઓ માટે રાખ્યો. ઈજા પામનારને તરત હોસ્પિટલ લઈ જવામાં આવે ત્યારે સરકારી ડૉક્ટરો એને કેવી રીતે ટ્રીટમેન્ટ આપવી, એની હિસ્ટ્રી કેવી રીતે લખવી અને બનાવમાં કોઈનું ડેથ થયું હોય તો એને કઈ રીતે પીએમ not કરવી, પીએમમાં શું લખવું, કોઝ ઓફ ડેથ કેવી રીતે છે એ નક્કી કરવાનું અને એ બધું અંદર લખે એ માટે પ્રોપર ગાઈડ મળે એ માટે અમે આ એક દિવસીય તાલીમ કાર્યક્રમનો પ્રોગ્રામ આજે દાહોદ મુકામે રાખ્યો છે. મને આશા છે કે આવા કાર્યક્રમો અમે આખા જિલ્લામાં, આખા ગુજરાતમાં દરેક જગ્યાએ કરશું કે જેથી કરીને આપણો ગુજરાતનો કન્વિક્શન રેટ ઊંચો આવે અને લોકોને ન્યાય મળે. Thank you. મારું નામ અંબાલાલ રણછોડભાઈ પટેલ, ડાયરેક્ટર પ્રોસિક્યુશન, ગુજરાત રાજ્ય, ગાંધીનગર.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.